રચના છે, સ્વર્ગલોક, દેવલોક અને મૃત્યુલોક, ત્રણેયની અંદર જે રચના આપણી બની છે, એટલે સંતો કહે છે તુલસી સાહેબ હાથરસવાળા, કરતાને કાયા રચી જુગ જુગ જગ વિસ્તાર, ચાર દિયો બિસરાય કે ઘર ઘર કરત પુકાર. સંતો પાંચ અમર સત્તા બતાવે છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ ને પરિબ્રહ્મ. પંચદેવ પૂજન ઉપર ઘણી રીતે બોલે. એટલે કે આ જે બાગ બન્યો છે એ પાંચ તત્વનો બાગ છે, એટલે મૂળ આઠ તત્વ છે. એટલે બધાનો સાર એ છે કે ભાઈ મનુષ્ય જે શરીર મળ્યું છે એ ભવસાગર તરવાનું સાચું નાવ છે.
અરે.
એટલે એની અંદર સંતો એવી યાદી આપે છે કે ભાઈ શરીર જે છે, પહેલા પહેલા તમે શરીરને ખરેખર શરીર શું છે, શરીરની અદ્ભુત રચના છે એને સમજો. એનાથી પર શરીરને જડની ઉપમા આપી છે, પણ શરીરની પર જે મન હાલે છે ચેતન અવસ્થા છે. એટલે આ શરીર જે થૂળ હાલે છે મનના આધારે હાલે. એટલે સંતો કહે છે કે શરીર, મન, આત્મા અને પરમાત્મા, જેને પરમાત્માને શબ્દની પણ ઉપમા આપી છે, નામની પણ ઉપમા આપી છે, અનેક રીતે વર્ણન સંતોએ કર્યું છે. એટલે કે માનવ શરીર જેને મળ્યું છે તો એને સંપૂર્ણ આ જે રચના છે એ મનની છે, અને તમામ કર્મોનું જે ઉત્પાદન છે, જે મૂળ છે એ મન છે. એટલે કે કરોડો ઉપાય કરવા છતાં મન એક ક્ષણિક પણ મૂળ ઉપર રહેતું નથી, એની જે મૂળ. એટલે સંતો કહે છે કે ભાઈ ત્રણ પ્રકારની જે સેવા આપી છે, તનની, મનની અને ધનની. એમાં સંતોએ હિસાબ આપ્યો છે કે મનુષ્ય શરીર મળ્યું છે, જેનો કર્મનો બોજ હોય વધારે એને શરીરથી સેવા લે, અને જેની પાસે ધનનો બોજ હોય એની ધનની સેવા લે, પણ મનની સેવા કોઈક વિરલા આપે છે, કરોડોમાં એક છે. એટલે સાચી સેવા ઉપર સંતો બોલે છે કે ભાઈ ત્રણ સેવા એની જગ્યાએ બરાબર છે. એમાં આ શરીર જે છે એ અદ્ભુત છે, એ અસલી દેવળ છે ને વિશ્વનું કોઈ મંદિર, કોઈ મસ્જિદ, કોઈ ગુરુદ્વારા, કોઈ ચર્ચ સ્થાન ન લઈ શકે, કેમ કે આ પ્રગટ દેવળ છે ને ખુદ નારાયણે બનાવ્યું છે. પણ નાનક સાહેબ કહે છે કે ભાઈ જે તમને આ દેવળ મળ્યું છે એની ક્યારે તમે કદર કરી નથી, કિંમત કરી નથી, અને તમારા જે અહંકારના જે અજ્ઞાનવશ બનાવેલા છે, રાત દી એની પાછળ તમે ધર્મના નામે, દેવતાઓના નામે, અવતારોના નામે, શાસ્ત્રોના નામે રાત દી ઝઘડા કરી રહ્યા છે. એટલે એનાથી ક્યારેય તમને કે માલિક નહીં મળે. અને એના નામ ઉપર તમે જે કાંઈ એ અધર્મ છે, ધર્મ નથી, ધર્મની તો એક ટકો પણ ખબર નથી. જેને ધર્મ જડી ગયો છે, સંસાર માટે ધર્મ એક છે, માલિક એક છે, અને એને મળવાનો અસલી માર્ગ પણ એક છે. એટલે આ જે નગરી હાલે છે એ ત્રિલોકીથી હાલે છે, એની ઉપર કાળ અને માયાની સત્તા છે. એટલે મનુષ્ય શરીર જેને પણ મળ્યું છે એની ઉપર પેલા તેને પડદા મૂક્યા છે. એમાં સંતો કે પેલો પડદો છે ભૂલ ભરમનો.
બીજો પડદો છે મનનો અને ત્રીજો પડદો છે માયાનો. એટલે આ ત્રણેય પડદા જ્યાં સુધી હટે નહીં ત્યાં સુધી ક્યારે પણ તમને સત્ય ન જડે. અને જે કાંઈ કરી રહ્યા છો એ અધર્મ છે, અસત્ય છે, પાખંડ છે, ઢોંગ છે અને ધતિંગ છે. એનાથી ક્યારેય માલિક નહીં રીઝે અને ક્યારેય આ નિવેડો નહીં આવે. અનંત જન્મ ભલે વારંવાર આવો, કેમ કે આ બાગ જે હાલે છે એ કર્મફળના નિયમથી હાલે છે. એટલે વેદોનો પણ સાર શું છે કે વેદો ભગવાને બનાવ્યા છે. જો વેદોની અંદર જ માલિક રહેતો હોય તો હાવ હેલો માર્ગ કહેવાય. તો પંડિતોની આ હાલત ન હોય, વાદ વિવાદ ન હોય, ઝઘડા ન હોય, સુત અસુત ન હોય, અનેકતા ન હોય, પક્ષપાત ન હોય, ભેદભાવ ન હોય. એટલે વેદો છે એ ભગવાને બનાવ્યા છે, પણ જે બનાવનારો છે વેદોથી પર છે, વેદોથી ન્યારો છે. એમ આ જે વિશ્વનો માલિકે જે યાદી કરવા માટે જે મંદિર બનાવ્યા એનો હેતુ શું હતો કે લોકોની પાસે અજ્ઞાન ઘણું છે, એટલે એક સારું વાતાવરણ, જેમ રહેવા માટે ઘર જોઈ, પહેરવા માટે વસ્ત્ર જ હોય, એમ ઈશ્વરને યાદ કરવા માટે એક પ્રાથમિકતા આપી, જેને બાલ મંદિરથી આગળ વિશેષ કાંઈ ન કહેવાય. વિશ્વની ગમે એટલી મૂર્તિ પૂજાનો તમે મત ગાઓ તો એ આવે દૈતની અંદર, સાકારની અંદર, ક્યારેય એ દૈતનું સ્થાન ન લઈ શકે, નિર્ગુણનું સ્થાન ન લઈ શકે. સંપૂર્ણ રચના જે માલિકે બનાવી છે એ ભેદમાં છે. એટલે મહિમા કોનો ગયો છે? પ્રગટ રામનો, પ્રગટ કૃષ્ણનો, પ્રગટ કબીરનો, પ્રગટ શક્તિનો. જ્યારે જે વર્તમાન નથી, જેને આપણે જોયા નથી, એની સાથે ક્યારેય પ્રેમ ન થઈ શકે. પ્રેમ કોની થાય છે? તો માલિક છે એ તો સારા વિશ્વનો એક છે, અનાદિથી છે, ભૂતમાં હતો, વર્તમાનમાં છે અને ભવિષ્યમાં છે. એને મળવાના માટે માધ્યમ કોઈ હોય તો આ શરીર છે. જ્યાં સુધી તમે શરીરને ન સમજી શકો અને મનને ન સમજી શકો, આત્માને ન સમજી શકો, તો પરમાત્મા તો બધાથી પર છે, જે બધાના સ્વામી છે. એટલે અધ્યાત્મના હું ખુલ્લું બોલું છું કે સંતમતની અંદર પેલો પાયો સાચો સત્સંગ કોનો? તો કે સમયના જાગ્રત પુરુષ, સમયના જાગ્રત કૃષ્ણ મહાપુરુષ, જેને વેદોની અંદર સાધુ અને સંતની ઉપમા આપી છે. એ કરોડો સાધુ છે, એ કરોડોમાં એક છે અને સંત છે એ અબજોની અંદર એક છે અને એ સાચા જગતના માર્ગદર્શક છે. જ્યાં સુધી તમે સંતોને નહીં મળો, હા, ભુવાઓને તો આપણે રાત દી મળી છે, જ્યોતિષોને મળી છે, અનેક તાંત્રિક બાબાઓને મળી છે, પણ ખરેખર જે મહાપુરુષો છે, જે સાચા મહાત્માઓ છે, એનાથી આપણે કરોડો જોજન દૂર રહી છીએ હર જન્મમાં. કીધો કે દુનિયાની કોઈ પણ કળા શીખવી હોય તો એના જાણકારને મળવું પડે, એના ભેદુ માલમીને મળવું પડે. એટલે સાહેબ કબીર બોલ્યા છે કે ગુરુબિન જ્ઞાન નો ઉપજે, ગુરુબિન મિલે નો ભેદ, ગુરુબિન સંશય ના ટળે. ભલે તમે વાંચો ચારો વેદ. એટલે બધા મહાપુરુષો કીધું છે કે જાગ્રત કબીરને મળો, જે વર્તમાનમાં હોય. આપણે જે યુગની અંદર છે, તો આ સતયુગ, ત્રેતા, દ્વાપર અને આ કલયુગ છે, તો વર્તમાનની અંદર એવા મહાપુરુષો હોય છે. પરમાત્મા બાગ ક્યારેય ખાલી હોતો નથી. બ્રહ્માનંદ સ્વામી કે કે પરમાત્મા એવી રચના બનાવી છે, જો એક મંદિરોથી કામ બની જતું હોય તો અહીંયા સંતોની કોઈ જરૂર નથી, યોગીઓની કોઈ જરૂર નથી, ગોરખ કે કબીરને કોઈ આવવાની જરૂર નથી. તો મંદિરોથી પહેલેથી છે ને એમાં પૂજારી પહેલેથી છે, એનાથી જો ભવસાગર તરી જવાતો હોય તો એકદમ સરળ માર્ગ છે, સહેલો માર્ગ છે. મંદિર, મસ્જિદ, બાલ મંદિર છે એ ક્યારેય પણ અસલી આ મંદિરનું સ્થાન ન લઈ શકે દેવળનું, ચાહે આખી પૃથ્વી ઉપર ખડકી દો. એટલે સંતો બોલ્યા કે નકલી મંદિર મસ્જિદોं में जाय सद અફસોસ है, કુદરતી મસ્જિદ કા સાકિન દુઃખ ઉઠાને કે લીએ કે ઈ કે ભાઈ, તમને જે મંદિર મળ્યું છે, જેની અંદર ખુદ હૃદયની અંદર માલિક બેઠો છે, એની અંદર ક્યારે તમે ખોજ કરી? દરેક ધર્મ ગ્રંથોનો હેતુ શું છે? ચાહે કુરાન હોય, ગીતા હોય, બાઇબલ હોય, ઉપનિષદ, વેદ કે પુરાણ હોય, એનો સાર એ છે કે પેલા તમે જીવનને સમજો અને જીવનને નિર્મળ બનાવો. તો પેલું આ જગત જે હાલે છે, ત્રિલોકી અથવા 14 લોક જે હાલે છે, મન અને બુદ્ધિની સત્તા છે. તો મન છે વિરોધી શક્તિ બનાવવામાં આવી છે. એટલે સંતોએ આનો ખુલાસો કર્યો છે કે પહેલા તમે શરીરને સમજો અને મનને સમજો. મન જે કાંઈ મનથી તમે કર્મ કરશો એને લઈને તમારે અનંત જન્મવાળા 84માં આવવું પડશે. અને જે કાંઈ તમે ઝઘડા કરશો, જે કાંઈ કર્મ કરશો, એ બધાનો તમારે હિસાબ દેવો પડશે. એટલે નાનક સાહેબ કહે છે કે ભાઈ, રામ ઝરૂખે બેઠ કે સબકા મુજરા લે, जैसी जिसकी चाकरी वैसा उसको दे, અન્ન કિએ લાગે નહીં, કિએ ન બિરથા જાય, બિન ભોગે ભાગે નહીં, કર્મ ગતિ હે બલવંત. આગળ કે જો મેં કિયા સો મેં પાયા, દોષ ન દીજે અવર જણા. જો મેં કિયા સો મેં પાયા, દોષ ન દીજે અવર જણા. એટલે સંતોનું એવું કહેવાનું છે કે આ જે શરીર છે ને, ખુદ માલિકે બનાવ્યું છે અને આ વિશ્વનો બનાવનારો પણ આની અંદર બેઠો છે. તો કે આ શરીર કેટલા દેવળનું બનેલું છે, કેટલા દરવાજાનું બનેલું છે? એટલે સંતો કહે છે, આ શરીર છે ને એ 10 દરવાજાનું બનેલું છે. એમાં 9 દ્વારમાં મન બુદ્ધિથી આખો સંસાર છે અને 10મું દ્વાર છે એને શૂન્ય મંડળ કહેવામાં આવે છે. અને શૂન્ય મંડળમાં જે જાય એને કૃષ્ણ 100% મળે. પ્રશ્ન જો કાગળ પથ્થરને પાણીમાં હોય તો હાવ હેલો રસ્તો છે, તો એટલી બધી મહેનતની જરૂર નથી, એટલા બધા ત્યાગ કે વૈરાગની જરૂર નથી. આ એકદમ સરળ માર્ગ થઈ જાય. એટલે ભાઈ, ઈશ્વર કાગળ પથ્થર કે પાણી નથી, એ તો એક નકશો છે, એક ગાઈડ બુક છે. અસલી જે આ ગ્રંથ છે, અસલી ગીતા છે. કેમ કે શરીરને જ્યાં સુધી તમે ન સમજી શકો, અનંત જન્મારા જાય તો તમને અસલી જ્ઞાન ન થાય બ્રહ્મનું. જેને વેદોની અંદર પરા અપરા બલા અતિબલા, અનેક રીતે પરા અપરાનું વર્ણન કર્યું છે. જે મહાવિદ્યાનું શુદ્ધ માયા અને અશુદ્ધ માયા, જડ માયા અને ચેતન માયા. તો જે ચેતન જે માયા છે એને સમજવા માટે પ્રથમ પાયો છે સત્સંગ, બીજો પાયો છે સમયના સાચા સદગુરુ, જે કરોડો અબજોમાં એક હોય છે, જે નકલ નહીં, નકલ ગુરુઓથી તો સંસાર ભર્યો છે, ઢોંગી લોકોથી, ઢોંગી ગુરુઓથી, અનેક ઢોંગી બાબાઓથી. પણ જે અસલી મહાપુરુષો છે કે તો કે કેવા, તો કે જે 24 અવતારો જેવા, જે નવનાથ જેવા, આ હર સમયે હોય છે. એટલે બ્રહ્માનંદ સ્વામીએ કીધું છે કે ભાઈ, હર કોઈ પણ એવો યુગ નથી, માનવને માનવ જ સમજાવી શકે. બીજા કોઈ પણ રૂપમાં પરમાત્મા ક્યારે આવ્યો નથી અને આવશે પણ નહીં. જે કોઈ તમે રૂપ ગણો એ બધા માનવમાં છે. 24 અવતાર હોય તોય ભલે, 33 કરોડ દેવી હોય તો, દેવી દેવતા હોય તોય ભલે, 88,000 ઋષિમુનિ હોય તોય ભલે, અને કદાચ ખુદ બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય તોય ભલે, શિવ શક્તિ હોય તોય ભલે, અને અનંત જે રચના છે, 24 તીર્થંકર, 24 પેગંબર, એ બધા માનવ રૂપમાં આવ્યા છે, પણ માનવમાં એ માનવ બન્યા છે. એના થકી તો કે એને અસલી જે ભક્તિ હતી એને જાણી, જેને ધર્મ, કર્મ અને ભક્તિ ત્રણેયની અંદર ભેદ રહેલો છે. આપ મેળે ત્યાં જવાય એવું નથી. એટલે સંતોએ આ જગતના બે ભાગ બનાવ્યા, એક કાળમત અને એક દયાળમત. આખો સંસાર છે ને એ મનમુખ છે, એટલે એને નુગરા કહેવામાં આવે. મનમતીથી હાલે, બુદ્ધિથી જે કાંઈ કરો એનું તમને ફળ મળે, હારા મોળા કર્મનું. પાપ પુણ્યથી આ નગરી હાલે છે. પણ જે અદ્વૈત મત છે એ પાપ પુણ્ય બેયથી પર છે, સુખ દુઃખ બેયથી પર છે, જન્મ મરણ બેયથી પર છે. એટલે એ મતમાં જવું એટલે માણસે સત્સંગને સમજવા માટે માનવ અવતાર મળ્યો છે. એટલે કે જ્યાં સુધી તમે મૂળને નહીં સમજો, એટલે સંતો કહે છે પેલો પાયો છે સત્સંગ, બીજા સમયના સાચા સદગુરુ, ત્રીજું પરમાત્માનું અખંડ નામ. આ નામ ઉપર સાહેબ કબીર બોલે છે, અખંડ સાહેબજી કો નામ હે ઓર સબ ખંડ હે, ખંડિત મેર સુમેર ખંડિત બ્રહ્માંડ હે. બધા સંતોની યાદી છે કે ભાઈ, નામ લિયા જીન સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નર નરકે ગયા, પડ પડ ચારો વેદ, કોટી નામ સંસાર મેં તાતે મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત જપ બૂઝે બિરલા કોઈ, લેને કો હે હરિનામ, દેને કો હે અન્નદાન, तरने को आधीनता और डूबने को अभिमान, तंत्र मंत्र सब झूठ है मत भरमो संसार, सार शब्द जाने बिना कोई न उतरसी पार।
અરે.